સોશિયલ મીડિયા પર રાતોરાત ફેમસ થવાની ગેલછા અને ઇન્સ્ટાગ્રામ પર લાઇક્સ અને ફોલોઅર્સ વધારવાના ચક્કરમાં આજની યુવા પેઢી કાયદાનું ભાન ભૂલી રહી છે. આવી જ એક ઘટના બીલીમોરામાં પ્રકાશમાં આવી છે, જ્યાં દારૂબંધી ધરાવતા ગુજરાતમાં જાહેરમાં દારૂની બોટલ સાથે રીલ બનાવવી ચાર યુવાનોને ભારે પડી ગઈ છે. બીલીમોરા પોલીસે ત્વરિત કાર્યવાહી કરી ચારેય ઈસમોની ધરપકડ કરી કાયદાનું ભાન કરાવ્યું હતું. બીલીમોરાના દેસરા ઓવરબ્રિજ પર ચાર યુવાનો હાથમાં દારૂની બોટલ રાખી એક રીલ બનાવી હતી અને પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર પોસ્ટ કરી હતી. તેમનો મુખ્ય ઉદ્દેશ્ય સોશિયલ મીડિયા પર ફોલોઅર્સ વધારવાનો હતો. જો કે આ વિડીયો સોશિયલ મીડિયામાં વહેતો થતાં જ બીલીમોરા પોલીસ હરકતમાં આવી હતી. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં જાહેરમાં દારૂનું પ્રદર્શન કરતા આ વિડીયો પોલીસના ધ્યાને આવતા બીલીમોરા પીઆઈ વિજય ચાવડાએ તાત્કાલિક તપાસ હાથ ધરી હતી. પોલીસે ગણતરીના કલાકોમાં જ વિડીયોમાં દેખાતા ઋત્વિક પટેલ, રહેવાસી ઉંડાચ, વાણિયા ફળિયા, ગૌરવ પટેલ, રહેવાસી ખુશી હાઇટ્સ બિલ્ડિંગ, સોમનાથ રોડ, બીલીમોરા, પ્રફુલ્લ નાયકા, રહેવાસી ચિકલવાડી, ગાયકવાડ મિલ રોડ, બીલીમોરા અને જય પટેલ, રહેવાસી આંબેડકર સ્ટ્રીટ, દેવસરને ઝડપી લીધા હતા. સમાજમાં એક દાખલો બેસે તે હેતુથી પોલીસે આ ચારેય આરોપીઓનું જાહેરમાં સરઘસ કાઢ્યું હતું. કાયદાનો ભંગ કરનારા આ શખ્સોની શાન ઠેકાણે લાવવા પોલીસે કડક વલણ અપનાવ્યું હતું. અંતે ચારેય આરોપીએ પોતાની ભૂલ સ્વીકારી લીધી હતી અને ભવિષ્યમાં સમાજને ગેરમાર્ગે દોરતા આવા વિડીયો નહીં બનાવવાની ખાતરી આપી માફી માંગી હતી.
અમે લાઈક અને ફોલોઅર્સ વધારવા માટે આવા વિડીયો બનાવેલા હતા અને મારા એકાઉન્ટ પર મૂકેલા હતા. હવે ફરી આવી ભૂલ ના થશે.
અમે લાઇક્સ અને ફોલોવર વધારવા માટે, વિડીયો વાયરલ કરવા માટે આવા ખોટા વિડીયો મૂકેલા હતા. તે પછી અમને હવે પાછા અમે નહીં મૂકશું.
લાઈક અને ફોલોવર વધારવા માટે વિડીયો મૂકેલા આવા ને હવે નહીં મૂકશું પાછા.
અમે લાઈક અને ફોલોવર વધારવા માટે આવા વિડીયો મૂકતા હતા. અમારી ભૂલ થઈ ગઈ. અમે આજ પછી આ વિડીયો નહીં મૂકશું.
Bureau report, NTC News, Navsari.